છોટાઉદેપુર, વાહનોની છત ઉપર પેસેન્જરો બેસાડી હેરાફેરી કરનારા ચાલકો વિરુદ્ધ ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી. તો છોટાઉદેપુર જિલ્લાની ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવતા વાહનોને ડિટેન કર્યા છે. છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ભયજનક અને ગેરકાયદેસર મુસાફરી પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના નિર્દેશ અનુસાર રોડ અકસ્માતની ઘટનાઓને રોકવા માટે આ પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લા ટ્રાફિક શાખાના in charge police sub inspector GD રાઠોડના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર બોડેલી હાઈવે પર ચેકિંગ દરમિયાન છત પર મુસાફરોને બેસાડીને હેરાફેરી કરતા આઠ વાહનો ડિટેઇન કરવામાં આવ્યા. સાથે જ ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા અન્ય વાહન ચાલકો પર પણ કાર્યવાહી કરવામાં આવી, જેમાં કુલ 6000નો દંડ વસૂલ કરવામાં આવ્યો. ટ્રાફિક પોલીસે તમામ વાહન ચાલકોને કડક ચેતવણી આપતા ભવિષ્યમાં આવા ભંગ કાયદેસર કડક પગલાં ભરવાની સ્પષ્ટતા કરી છે.
મહેરબાની.
કંપની વાળા તો એવું કે આ ઇકો છે કે શું છે?